નાનપુરા ખાતે નાયબ બાગાયત નિયામકની કચેરી અને કચ્છના પ્રાકૃતિક ફાઉન્ડેશન ફોર ડેવલપમેન્ટ ટ્રસ્ટના ખારેક વેચાણ કેન્દ્રોને ખુલ્લું મુકાયું. કચ્છની મીઠી અને રસદાર ખારેકનો સ્વાદ સુરતીઓને ઘરઆંગણે મળશે. ત્રેવીસ દિવસ માટે ખારેક વેચાણ કેન્દ્ર ખુલ્લું રહેશે. કેન્દ્રના ખેડૂતો પાસેથી મધમીઠી ખારેક ખરીદવાની સુવર્ણ તક. કચ્છની મીઠી અને રસદાર ખારેકનો સ્વાદ સુરતીઓને ઘરઆંગણે મળી રહે તે માટે સુરત નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી અને કચ્છના પ્રાકૃતિક ફાઉન્ડેશન ફોર ડેવલપમેન્ટ ટ્રસ્ટ દ્વારા નાનપુરા સ્નેહ મિલન ગાર્ડન સામે મહેતા પાર્ક ખાતે આગામી ત્રેવીસ દિવસ માટે ખારેક વેચાણ કેન્દ્રને ખુલ્લું મુકાયું છે. તારીખ અઠ્યાવીસમી જૂનથી વીસ જુલાઈ દરમિયાન શરૂ રહેનાર આ કેન્દ્રો પરથી ખાવા પીવાના શોખીન સુરતી લાલાઓ હવે કચ્છની પ્રખ્યાત ખારેકની ખરીદી કરીને તેની મીઠાશ માણી શકશે. પ્રાકૃતિક ફાઉન્ડેશન એફપીઓના સંચાલક અને ખારેકની ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂત શ્રી શ્યામ ગઢવીએ જણાવ્યું હતું કે કચ્છના ખેડૂતો પ્રથમ વખત સુરતમાં આવી પોતાની વિવિધ ખારેકની વેરાયટીનું વેચાણ કરી રહ્યા છે, જેમાં હાલ પંદર પ્રકારની મીઠી ખારેક મળી રહેશે, જ્યારે સિઝન મુજબ સમય જતાં અન્ય પંચાવન જાતની ખારેક પણ અહીં ઉપલબ્ધ બનશે. તેમણે કચ્છી મેવા તરીકે જાણીતી કચ્છી ખારેકને હાલમાં જ જીઆઈ ટેગ મળ્યો હોવાનું જણાવી ઉમેર્યું કે સુપરફ્રૂટ ખારેક સ્વાદમાં મીઠી અને મુલાયમ હોય છે અને કચ્છી દેશી ખારેક કાર્બોદિત અને માઇક્રોન્યુટ્રિયન્ટ્સથી ભરપૂર હોય છે. તેમાં ફાઇબર પણ પૂરતી પ્રમાણમાં મળે છે. ભારતમાં કુલ ખારેક ઉત્પાદનના પંચ્યાસી ટકા ઉત્પાદન એકલા કચ્છ જિલ્લામાં થાય છે. ફિનલેન્ડના સોશિયલ સાયન્ટિસ્ટ મરિયાના યાવહોલા કરી રહ્યા છે ખારેક પર સંશોધન. ખેડૂતોના ગ્રુપ સાથે સુરત આવીને મદદરૂપ થઈ રહ્યા છે મરિયાના. બાગાયત કચેરી અને કચ્છના પ્રાકૃતિક ફાઉન્ડેશન દ્વારા નાનપુરા ખાતે ત્રેવીસ દિવસ માટે કચ્છી ખારેકના વેચાણનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એફપીઓના ખેડૂત સભ્યો સાથે ફિનલેન્ડના સોશિયલ સાયન્ટિસ્ટ મરિયાના યાહોલા પણ સુરત આવ્યા છે. મરિયાના યાહોલા ફિનલેન્ડની રાજધાની હેલસિંકીના રહીશ છે. કચ્છી ખારેક અને તેની મીઠાશથી પ્રભાવિત થઈને ખારેક પર રિસર્ચ કરી રહ્યા છે મરિયાના યાવહોલા. તેઓ વર્ષમાં બેથી ત્રણ વાર કચ્છ આવીને પોતાના રૂટીન સંશોધન કાર્ય માટે સાથે બાગાયતી ખેતી કરતા ખારેકના ખેડૂતોને મદદરૂપ થઈ રહ્યા છે અને તેમણે કહ્યું કે કચ્છ યુનિવર્સિટી અને ફિનલેન્ડની યુનિવર્સિટી વચ્ચે શૈક્ષણિક સંશોધનના આદાન પ્રદાનના ભાગરૂપે હું કચ્છ આવી હતી. એ દરમિયાન કચ્છી ખારેકનો સ્વાદ માણ્યો હતો અને મને અહીંના ખેડૂતો અને ખેતીમાં રસ જાગ્યો હતો. છેલ્લા ચાર વર્ષથી વર્ષમાં બેથી ત્રણ વાર હું કચ્છ આવું છું. દર વર્ષે કચ્છના છ હજાર જેટલા ખેડૂતો અંદાજિત વીસ હજાર હેક્ટરમાં ખારેકનું વાવેતર કરે છે, જેથી શ્યામભાઈના સહયોગથી કચ્છના ખારેકની ખેતી કરવા ખેડૂતોને વિશાળ માર્કેટ અને યોગ્ય વળતર મળે એવા પ્રયાસો કરીએ છીએ.